બનાસ ડેરીની ચૂંટણીને લઈને પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલનું મોટું નિવેદન. બનાસ ડેરીની ચૂંટણીમાં નિયામક મંડળ ફરી બિનહરીફ થશે. મોટાભાગની સીટો સર્વસંમતિની શક્યતાઓ. થરાદ સીટ પર શંકરભાઈ ચૌધરી અને પરબતભાઈ પટેલની ગ્રામ્ય વિસ્તારની મિટિંગોથી મળે છે સમરસતાના સંકેતો. શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં બનાસ ડેરીને પશુપાલકોને મળી રહ્યો ભરોસો.
મિત્રો, બનાસ ડેરીની ચૂંટણી અત્યારે ચાલુ છે. 16 તારીખથી ફોર્મ ભરાવાનું ચાલુ છે અને આવતીકાલે છેલ્લો દિવસ છે, 22 તારીખ. મારા વ્યક્તિગત અભિપ્રાય પ્રમાણે મારે પણ આવતીકાલે ફોર્મ ભરવાનું છે. પણ ભારતીય જનતા પાર્ટીમાં જે કેન્ડિડેટને મેન્ડેટ મળશે એ જ મારી દ્રષ્ટિએ લડે. મેન્ડેટના સામે કોઈ પણ કેન્ડિડેટ ન લડે. અને મને એવું લાગે છે કે સંપૂર્ણ જિલ્લાનું નિયામક મંડળની ચૂંટણી બિનહરીફ થાય એવો વ્યક્તિગત મારો અભિપ્રાય છે. હું પણ આવતીકાલે ફોર્મ ભરવાનો છું, એમાં મારી સીટ પણ બિનહરીફ થાય એવો મને વિશ્વાસ છે.